નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતીની જગ્યાઓ છે એ જાહેર કરવામાં આવી છે. આટલા શિક્ષકો અને આચાર્યોની જગ્યાઓ ખાલી પડી છે, તો શિક્ષણ વિભાગનો મહત્ત્વનો પરિપત્ર અહીંયા જોવા મળી રહ્યો છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું શું, કેટલી ભરતી આવવાની છે પ્રાથમિક વિભાગમાં એકથી આઠમાં અને મિત્રો ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગમાં કેટલી જગ્યાઓ છે એ ભરવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છે, જેથી વીડિયો છે અંત સુધી નિહાળો અને મિત્રો જેટલું બને એટલો વીડિયો છે શેર કરો, જે લોકો ટપાલ જે પદ્ધતિ અને ટ્વીટ પદ્ધતિમાં ભાગ લઈ શકે. તો સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શિક્ષકોની આચાર્યોની ખાલી જગ્યાઓ જોવા મળી રહી છે. હવે સરકારીમાં પ્રાથમિક વિભાગની વાત કરીએ તો બે વીસ હજાર એકસો ને છત્રીસ, અહીંયા તમે જોઈ રહ્યા છો વીસ હજાર એકસો ને છત્રીસ જેટલી જગ્યાઓ ખાલી છે, જેમાંથી મિત્રો તમારી વિદ્યા સહાયક સત્યાવીસો પચાસ અને અધરવાઇઝ બીજી ત્રણ હજારની, એમ કુલ મિત્રો તમારી છ હજારની જ ભરતી થવાની છે એવું વાત મળી રહી છે. પરંતુ અહીંયા જોવા મળી રહી છે જગ્યાઓ વીસ હજાર. અને માધ્યમિકમાં મિત્રો જોઈ રહ્યા છે કે ગ્રાન્ટેડમાં પાંત્રીસો જગ્યાઓ છે જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે, જ્યારે ઉચ્ચતરમાં સરકારીમાં નવસો ને અડસઠ, ગ્રાન્ટેડમાં પાંચસો ને નવ જેટલી જગ્યાઓ રહેલી છે. તો કુલ થઈ મિત્રો અહીંયા ચોત્રીસ હજાર પાંચસો ને છ જેટલી જગ્યાઓ છે, જેમાંથી મિત્રો મહદઅંશે દસ હજાર જ તમારી ભરતી છે કરવામાં આવશે. મિત્રો, જો તમે ટપાલ પદ્ધતિ અને અધરવાઇઝ ટ્વીટ પદ્ધતિમાં ભાગ નથી લીધો તો આ ભરતીમાં પણ ઓછો થઈ શકે છે, જેથી જેટલો બને એટલો વીડિયો શેર કરી અને જે ટપાલ પદ્ધતિનો વીડિયો નથી જોયો તો પણ એ તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો. જય હિન્દ, જય ભારત.